ચૈત્રી નવરાત્રી ક્યારે? જાણો ઘટસ્થાપના મુહૂર્ત અને પૂજા વિધિ. આ navratri ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવે છે અને આ તહેવાર વસંત navratri તરીકે પણ ઓળખાય છે. કેલેન્ડર મુજબ ચૈત્ર નવરાત્રીનો તહેવાર માર્ચ અથવા એપ્રિલ મહિનામાં આવે છે. આ શુભ તહેવાર હિન્દુઓ દ્વારા નવ દિવસ સુધી ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર દરમિયાન દેવી દુર્ગા અને તેના નવ દૈવી સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રીનો દરેક દિવસ મા દુર્ગાના નવ સ્વરૂપોમાંથી એકને સમર્પિત છે અને તે મુજબ પૂજા કરવામાં આવે છે. આ વખતે ચૈત્ર નવરાત્રી ક્યારે છે અને કયા સમયે કળશ સ્થાપના થશે, તમામ વિગતો અહીં જુઓ. મિત્રો, આગળ જુઓ તે પહેલા તમારા ભાઈ માટે એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. વિડીયોમાં આગળ. હિન્દુ ધર્મમાં નવરાત્રીના તહેવારને ખૂબ જ પાવન અને પવિત્ર માનવામાં આવે છે. આ તહેવાર દેશભરમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. નવરાત્રીના નવ દિવસો દરમિયાન માતારાણીના ભક્તો ઉપવાસ કરે છે અને તેમની ધાર્મિક વિધિથી પૂજા કરે છે. આ ઉપરાંત નવરાત્રીના આ પવિત્ર દિવસો શુભ કાર્યો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસોમાં કોઈ પણ શુભ મુહૂર્ત રાખ્યા વિના અનેક શુભ કાર્યો કરવામાં આવે છે. નવરાત્રીના નવ દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. લોકો પોતાના ઘરમાં કળશ પણ સ્થાપિત કરે છે અને નવ દિવસ સુધી અખંડ જ્યોતિ પણ પ્રગટાવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ વર્ષે ચૈત્ર નવરાત્રી ક્યારથી શરૂ થઈ રહી છે અને ઘટ સ્થાપના માટે શુભ મુહૂર્ત શું છે. શુભ મુહૂર્ત ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી ચૈત્ર નવરાત્રી શરૂ થાય છે. આ વર્ષે ચૈત્ર શુક્લની પ્રતિપદા તિથિ આઠ એપ્રિલે રાત્રે અગિયાર વાગીને પચાસ મિનિટ કલાકે શરૂ થશે. આ તારીખ બીજા દિવસે એટલે કે નવ એપ્રિલે સાંજે સાડા આઠ વાગ્યા સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં ઉદયા તિથિ માનવામાં આવે છે, તેથી ઘટસ્થાપન શૂન્ય નવ એપ્રિલે છે. આવો જાણીએ ઘટસ્થાપન મુહૂર્ત. નવ એપ્રિલે ઘટસ્થાપનાનો સમય સવારે છ વાગીને બે મિનિટથી સવારે દસ વાગીને સોળ મિનિટ સુધીનો છે. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને સત્તાવન મિનિટથી બપોરે બાર વાગીને અડતાલીસ મિનિટ સુધી છે. તમે આ બંને શુભ મુહૂર્તમાં ઘટસ્થાપના કરી શકો છો. આવો જાણીએ કયો શુભ યોગ બની રહ્યો છે. સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે એટલે કે પ્રતિપદા તિથિએ રચાઈ રહ્યા છે. આ દિવસે સવારે સાત વાગીને બત્રીસ મિનિટથી અમૃત અને સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. આ બંને યોગ સાંજે પાંચ વાગીને છ મિનિટ સુધી છે. આવો જાણીએ ઘટ સ્થાપના પૂજા વિધિ. પ્રતિપદા તિથિના દિવસે સવારે સૌપ્રથમ સ્નાન કરીને પૂજાનો સંકલ્પ કરવો. ત્યારબાદ પૂજા સ્થાનને સજાવીને કળશને પાણીથી ભરીને પાટલા પર મૂકો. ત્યારબાદ કળશ પર નાડા છડી બાંધી દો.
ત્યારબાદ કળશ પર કેરીના પાન અથવા આસોપાલવના પાન મૂકો. ત્યારબાદ પાનની વચ્ચે નાળિયેરને લાલ કપડામાં લપેટીને કળશ પર મૂકો. ત્યારબાદ ધૂપ દીપ પ્રગટાવો અને મા દુર્ગાનું આહ્વાન કરો અને શાસ્ત્રોમાં જણાવેલી મા દુર્ગાની પૂજાની વિધિ મુજબ પૂજા શરૂ કરો. આ કહાનીમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.